हमारे हनुमानगढ़ी का महत्व कुछ ऐसा है कि रामलला के दर्शन के पहले हनुमान जी का दर्शन करना अनिवार्य है।
જય શ્રી રામ મિત્રો, આપણે છીએ અત્યારે હાલ અયોધ્યાની અંદર, જે કહેવાય કે એવું એક સ્થળ છે કે જે દર્શન ન કરો તો આ સ્થળની યાત્રા અધૂરી ગણાય. તો આપણે જે કહેવાય ને કે હનુમાનગઢી હનુમાનજી દાદાના દર્શન કરવાના છે, ત્યાર પછી તેનો સંપૂર્ણ ઇતિહાસ કઈ રીતના છે, તેના દર્શન કયા કર્યા વગર કેમ અધૂરો ગણાય છે તે હું તમને વિડીયોમાં માહિતી આપીશ. ત્યાર પછી કહેવાય મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ નજીક આવી રહી છે અને અહીંયા જે ભાવિ ભક્તોનો જમાવડો વધી રહ્યો છે, ત્યાર પછી અહીંયા કહેવાય કે ઢોલ નગારા સાથે ભાવિ ભક્તો ઉમટી રહ્યા છે, તે પણ હું તમને વિડીયોમાં બતાવવાનો છું. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ તેમજ વિડીયોને લાઈક કર્યા વગર જતા નહીં. ખાસ કરીને તો કમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલશો નહીં.
प्राण प्रतिष्ठा होनी है और अयोध्या में किस प्रकार से खुशियों का माहौल है।
આ રસ્તો તમે જે જોઈ રહ્યા છો ને તે ભક્તિ પંથ રસ્તો છે. આ જગ્યા ઉપરથી તમે અંદર પ્રવેશ કરો તો અહીંયા જે કહેવાય ને હનુમાનજી દાદાનું હનુમાન ગઢીનું મંદિર આવેલું છે. અહીંયા તમને બોર્ડમાં દર્શાવેલું છે હનુમાન ગઢી મંદિર. અને અહીંયા તમે જોઈ રહ્યા હશો પરિસરમાં ઘણા જ ભાવિ ભક્તો જે અહીંયા દર્શનાર્થે ઊભા છે. જેમ જેમ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા ખૂબ જ નજીક આવી રહી છે ત્યારે અહીંયા ભાવિ ભક્તો ઉલ્લાસ સાથે અહીંયા જે હનુમાનજી દાદાના દર્શન કરવા આવે છે. અને કહેવાય છે કે અહીંયા હનુમાનજી દાદાના દર્શન ન કરો તો અયોધ્યામાં જે કહેવાય ને કે યાત્રા પૂર્ણ ન ગણાય. તો ચાલો આપણે હનુમાનજી દાદાના દર્શન કરીએ અને પ્રવેશ કરીએ. અહીંયા તમે જોઈ રહ્યા છો સિક્યુરિટી વાળા અહીંયા તમને તપાસ કરીને અંદર તરફ જવાનું હોય છે, તો આપણે અંદર જઈએ. હનુમાન ગઢી મંદિર. મંદિરની અંદર તમે એન્ટ્રી કરો તો તમને અહીંયા ચેકપોસ્ટ રીતના અહીંયા જે પોલીસ ટ્રાફિક કર્મચારીઓ તમને જોવા મળશે, તે તપાસીને તમને અંદર પ્રવેશ કરવાનો હોય છે. અને અહીંયા તમે જોઈ રહ્યા છો આ રીતના ફૂલ માળા તમને મળે છે હનુમાનજી દાદાને ચડાવવા માટે આ રીતના. અને અહીંયા ભાવિ ભક્તો ચડી રહ્યા છે, તો આપણે પણ દર્શન કરીએ. હવે આપણે મંદિરની અંદર પ્રવેશ કરી રહ્યા છીએ અને આ તમે સીડી જોઈ રહ્યા છો તે અહીંયા મને જાણવામાં આવ્યું છે કે ચોર્યાસી સીડી છે ઉપર ચડવા માટેની.
મંદિરની અંદર પ્રવેશ કરીએ તો આ રીતના તમને મંદિરનો વ્યૂ જોવા મળશે. ત્યાર પછી આપણે ગેટની અંદર પ્રવેશ કરવાનો હોય છે. આ રીતના મશીનમાંથી આપણે પસાર થઈને અંદર જઈ રહ્યા છીએ. આ રીતના કાંઈક વ્યૂ છે અંદર જોવા માટેનો. આપણે મિત્રો અત્યારે જે કહેવાય ને કે હનુમાન ગઢીએ દર્શન કરવા આવ્યા છે અને ચોર્યાસી થી પંચ્યાસી અંદાજિત જે સીડી ચડીને ઉપર આવવાનું હોય છે. તો હું તમને હનુમાનજી દાદાના દર્શન કરાવવાનો છું. આ રીતના મંદિરનો વ્યૂ છે, ખૂબ સુંદર મજાનો અલગ અલગ કોતરકામથી અંદર અંદર કલરથી તમે દર્શન કરી રહ્યા છો. હાલ શિખર તેમજ ધજાદંડના દર્શન કરો. તો ચાલો આપણે મંદિરની અંદર પ્રવેશ કરીને દર્શન કરીએ.
ખૂબ જ અહીંયા આવી જે એનો અનુભવ થાય ને એ તો કોઈક અલગ જ એક્સપિરિયન્સ છે. ખૂબ જ આનંદ થાય એવો અનુભવ થાય તમને અહીંયા આવો એટલે મજા આવે છે. અને હનુમાન દાદાના દર્શન કરીએ.
આપણે મંદિરની અંદર પ્રવેશ કરી રહ્યા છીએ તો આપણે દર્શન કરી લઈશું. ત્યાર પછી દર્શન કરીને અંદર પ્રવેશ કરીએ તો અહીંયા આ રીતના પણ ખૂબ સુંદર મજાનો જે અંદર કોતરકામથી મંદિરને સજાવવામાં આવેલું છે. જય શ્રી રામ. પ્રસાદીમાં તમને જોઈ રહ્યા છો આ રીતના માળા પહેરાવવામાં આવે છે.
મિત્રો, આપણને જે અત્યારે હનુમાન ગઢીએ જે પ્રસાદીમાં માળા આપી દીધી છે, એ આપણને માળા આપી પછી આપણે ધન્યતા અનુભવીએ છીએ.
તો જય શ્રી રામ.
જય શ્રી રામ.
મિત્રો, આપણે જે હનુમાન ગઢી હનુમાનજી દાદાના દર્શન કરીને એક્ઝેક્ટ તમે બહારની તરફ આવો તો અહીંયા તમને ઘણા બધા જે અલગ અલગ જે કહેવાય ને કે દિવાલ ઉપર તમને હનુમાન ચાલીસા તેમજ ઘણી બધી વસ્તુઓ તેમને લગેલી બતાવશે. અને તેની ચારે બાજુ આ રીતના ખૂબ સુંદર મજાના ઘણા બધા અલગ અલગ તમને મંદિરોના દર્શન થશે. પણ ત્યાર પછી અહીંયા દીપક પણ પ્રગટી રહ્યા છે અને અહીંયા ખૂબ જ વિશાળ એવા ઘણા બધા મોટા મોટા ડંકા પણ રાખવામાં આવેલા છે. એકની એવા અનેક ડંકા અહીંયા રાખવામાં આવેલા છે. જય. પછી મેં તમને વાત કરી એમ કે અહીંયા પ્રસાદીમાં તમને માળા આપવામાં આવે છે.
हनुमान जी यहाँ रहते हैं, रहते थे। ये हनुमान का गढ़ है, किला है उनका। जब राम जी यहाँ से गए तो हनुमान जी को राजा बना के चले गए।
का मतलब कि स्वधाम गए।
હનુમાન દાદાના દર્શન કરીને સામે જે તમે આવો એટલે એની સામેની સાઈડમાં તમે જુઓ તો બધા લોકો જે હનુમાન ચાલીસાનો પાઠ કરી રહ્યા છે.
જય શ્રી રામ, જય શ્રી રામ.
નીચે જે લાદીમાં તમે જે સિક્કા તમે જોઈ રહ્યા છો તે ચાંદીના સિક્કા છે.
યજ્ઞશાળા આવશે, અહીંયા યજ્ઞશાળા ચાલુ હોય છે. ત્યાર પછી આપણે અંદરની તરફ જે ફરવા જઈએ તો આ રીતના તમને મંદિરની ખૂબ સુંદર મજાનો વ્યૂ તેમજ અહીંયા ઘણા બધા તમને દર્શન થશે. અહીંયા પણ નરસિંહ ભગવાનના મંદિર આવેલું છે. અહીંયા મા ભવાની દુર્ગામાનું મંદિર છે. રામ નામ કા જપ હો રહા હૈ યહાં પે.
જય શ્રી રામ મિત્રો, આગળ અમે વાત કરીને કે તમે અયોધ્યામાં આવો અને હનુમાનગઢીના દર્શન પહેલા શ્રી રામજીના દર્શન કરો તો અયોધ્યાના દર્શન અધૂરા ગણાય. તેમની પાછળનો પણ એક ખૂબ જ ભવ્ય ઇતિહાસ છે. અમે જે અહીંયાથી વાંચ્યો અને જાણ્યો એ ચાલી ગયેલી ભાષામાં તમને પણ થોડો સંભળાવ્યો. લંકા વિજય પછી શ્રી રામ સેના અયોધ્યા પાછી આવી તો આ જે સ્થાન છે ત્યાં કહેવાય છે કે હનુમાનજીની ગુફા હતી અને અહીંયા આવ્યા પછી શ્રી રામ ભગવાને હનુમાનજીને આ જે વિસ્તાર છે તેમની રક્ષા સોંપી હતી, એટલે આ હનુમાનજીનું ઘર ગણાય છે એવું ઇતિહાસ કહે છે. અને એટલે જ અહીંયા હનુમાનગઢીમાં હનુમાનજી મહારાજનો ખૂબ જ ભવ્ય ઇતિહાસ છે. એક ઇતિહાસ એવો કહે છે કે લંકા વિજય પછી તેના અમુક અવશેષો પણ અહીંયા લાવવામાં આવ્યા. તેના ઉપરથી ખ્યાલ આવે છે કે લંકા વિજય બાદ જે શ્રી રામચંદ્ર ભગવાનનો અહીંયા જન્મ સ્થાનક છે એ સાબિત થાય છે. અહીંયા તમે મંદિરમાં જશો તો મંદિરની અંદર ચાર ફૂટ પહોળું અને આઠ ફૂટ લંબાઈ વાળું એક હનુમાન નિશાન છે જે સાબિતી આપે છે લંકા વિજયની. ત્યારબાદ મંદિરની અંદર એક છ ઇંચ મૂર્તિ છે હનુમાનજી મહારાજની, જે સીતાજી માતાના ખોળામાં બિરાજમાન છે. આ જે મૂર્તિ છે તે સદૈવ ફૂલોથી ઢંકાયેલી રહે છે. અને અહીંયા આવો તો તમને કોઈ તેલનો ચડાવો કે તેલની પૂજા નહીં જોવા મળે, પરંતુ પુષ્પોની માળાથી હનુમાનજી મહારાજના અહીંયા દર્શન અને તેને ભાવ ફૂલોનો ચડાવવામાં આવે છે. ત્યારબાદ એમ કહેવાય છે મિત્રો કે અહીંયા જે હનુમાનજી મહારાજ બિરાજમાન છે ને તે જે લંકા વિજય પછીના જે ચિહ્નોની મેં તમને વાત કરીને તો એ બસો માણસો દ્વારા અહીંયા લાવવામાં આવ્યા અને મંદિરમાં રાખવામાં આવ્યા છે. અને અહીંયા એક સંતશ્રીનું નામ છે, તેમના દ્વારા બસો વર્ષ પહેલા, હજારો વર્ષ જૂનું સ્થાનક છે, પણ બસો વર્ષ પહેલા અહીંયા જે કાંઈ સ્થાપના કરવામાં આવી તે કંઈક ઇતિહાસ છે, પણ એ હવે અમને પૂરો ખબર નથી. તો આ હનુમાનગઢીનો એક નાનો એવો ઇતિહાસ છે જે અમને જાણ્યો અમે તમારી સામે. હા, અહીંયા હનુમાનજી મહારાજના દર્શને આવો તો સિત્તેર થી છ્યાસી સીડી તમારે ઉપર ચડીને તમે જ્યારે આવો છો ત્યારબાદ તમે હનુમાનજી મહારાજના દર્શન કરો છો. અહીંયા આવતા ભાવિ ભક્તો હનુમાનજી મહારાજના દર્શન કરે છે, ત્યારબાદ તેને એક્ઝેક્ટ સામે ધ્યાનમાં બેસીને હનુમાન ચાલીસાના પાઠ કરે છે અને ત્યારબાદ તેની ખૂબ સુંદર મજાની પ્રદક્ષિણા કરે છે. તો જ્યારે પણ તમે અયોધ્યા આવો ને તો હનુમાનજી મહારાજના દર્શન પહેલા કરજો. એવો ઇતિહાસ કહે છે કે હનુમાનજી મહારાજના દર્શન બાદ જ ભગવાન શ્રી રામના દર્શન કરો તો તમારે આ યાત્રા પૂર્ણ ગઈ ગણાય. દાયિત્વ ભગવાન શ્રી રામે અયોધ્યાથી આવ્યા બાદ હનુમાનજીને અયોધ્યાની રક્ષાનું દાયિત્વ આપેલું છે. તો એમ કહેવાય છે કે હજારો વર્ષ બાદ આજ પણ અહીંયા હનુમાનજી મહારાજના બિરાજમાન છે, હજી હાજરા હજુર છે. જો તમે કોઈ પણ ભાવથી અને શ્રદ્ધાથી તેમની માનતા માનો કે એક ભાવથી ટેક રાખો તો તે તમારા ધાર્યા કાર્ય ચોક્કસથી પૂર્ણ કરે છે.
જય
જય સિયારામ. આશા છે મિત્રો હનુમાનગઢી હનુમાનજી મહારાજનો વિડીયો અને તેમના ઇતિહાસથી તમે અવગત થયા હશો. જો આ વિડીયો તમને
ગમ્યો હોય તો ચેનલને લાઈક કરો, શેર કરો અને કમેન્ટમાં જય હનુમાનજી મહારાજ તેમજ જય શ્રી રામ લખવાનું ભૂલશો નહીં. તો ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.
જય શ્રી રામ.